swaminarayanmandir વડતાલ તાંબાના ત્રણ પૌરાણિક મંદિરો. એક. શ્રી swaminarayanmandir, ખંભાત. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી નિત્યાનંદ સ્વામીએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. પાછળથી ગોપાળાનંદ સ્વામીએ અહીં શ્રીજી મહારાજે આપેલી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સ્થાપિત કરી. લગભગ એકસો પંચાણું વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતું આ મંદિર જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજ દ્વારા હરિભક્તોના દુઃખ દૂર કરવા માટે જાણીતું છે. બે. શ્રી swaminarayanmandir, ઉમરેઠ. છોટી કાશી ગણાતા ઉમરેઠમાં શ્રીજી મહારાજ અનેક વખત પધાર્યા હતા. અહીંના ભક્તોના નિયમો જળવાય તે હેતુથી તેમની આજ્ઞાથી આ હરિમંદિરનું નિર્માણ થયું. મહત્વનું છે કે મહારાજે પોતે આ મંદિરના દસ્તાવેજ કર્યા હતા. આ મંદિરનો છવ્વીસ વર્ષ પહેલા જીર્ણોદ્ધાર કરીને ભવ્ય સ્વરૂપ આપવામાં આવ્યું છે. ત્રણ. શ્રી swaminarayanmandir વાડી મંદિર, વડોદરા. આ મંદિરનું નિર્માણ સંવત અઢારસો સિત્તેરના દાયકામાં ભગવત પ્રસાદજી મહારાજની આજ્ઞાથી ગોપાળાનંદ સ્વામીએ કરાવ્યું હતું. ગોપાળાનંદ સ્વામીએ અહીં ઘણો સમય વિતાવ્યો અને ઘણા પરચા પૂર્યા હતા. આ મંદિરની જમીન માટે ગાયકવાડી સરકારે ત્રણ હજાર રૂપિયાનું અનુદાન આપ્યું હતું અને અહીં સ્વામીની પ્રસાદીની અનેક વસ્તુઓ આવેલી છે. આવા ઐતિહાસિક સ્થળોના દર્શન કરવા માટે જોયું ચેને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.